નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે એસએચ વરિયા હાઈસ્કૂલમાં ગઈકાલે NSSના ગરબાએ રમઝટ જમાવી હતી. નવલા નોરતાની રાત ચાલી રહી છે ત્યારે દર વર્ષે ઘોઘંબા એસએચ વરિયા હાઇસ્કૂલ ખાતે એસએચ વરિયા હાઈસ્કૂલના સુપરવાઇઝર અને NSSના કહી શકાય કે સુપરવાઇઝિંગ ઓફિસર એમ કે પટેલ અને સ્ટાફ અને પ્રિન્સિપાલ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરી અને NSSના ગરબાનું આયોજન કરવામાં આવે છે. એક દિવસ માટે આ યોજાતા આ ગરબા ઘોઘંબાની અંદર અને સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. જેની અંદર ગઈકાલે દિવસે યોજાયેલા આ ગરબાની અંદર વિદ્યાર્થીઓએ ભારે રમઝટ જમાવી હતી અને ઉમંગ અને ઉત્સાહભેર ગરબામાં તાલીના તાલ સાથે નાચતા નજરે પડ્યા હતા. સામાન્ય રીતે ગરબાની અંદર લોકોમાં જે ઉત્સાહ જોવા મળે એના કરતાં આ વિદ્યાર્થીઓમાં જે ઉત્સાહ જોવા મળે છે એ બેવડો હોય છે અને ખૂબ જ કહી શકાય કે ઉમંગ સાથે, ઉત્સાહ સાથે અને ઢોલીના ઢોલ સાથે તાલ મિલાવતા હોય તે રીતે રમઝટ જમાવી દેતા હોય છે અને જેના કારણે સમગ્ર વિસ્તારની અંદર અને ઘોઘંબામાં NSSના ગરબા એ એની ખાસ કરીને રાહ જોવાતી હોય છે અને લોકો એના વખાણ કરતા હોય છે. ત્યારે એસએચ વરિયા હાઇસ્કૂલ ખાતે ગઈકાલે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. એસએચ વરિયા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને સમગ્ર સ્ટાફ દ્વારા આયોજન કરવામાં આવે છે, જેની અંદર શાળાના 1200 કરતાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ખૂબ જ મન મૂકી અને ગરબે ઘૂમતા હોય છે અને ગરબાની રમઝટ જમાવતા હોય છે, જેના કારણે સમગ્ર પંથકની અંદર ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલના NSSના ગરબા એ વખણાતા હોય છે. તો એ જ પ્રમાણે ગઈકાલે પણ આ NSSના ગરબાએ ફરી એક વખત ઘોઘંબામાં રમઝટ જમાવી હતી, જેની અંદર ગામમાંથી પણ આજુબાજુના લોકો આ ગરબાની રંગત માણવા માટે અને જોવા માટે ઉમટી પડ્યા હતા. તેમજ સમગ્ર વિદ્યાર્થીઓ અને સ્ટાફમાં પણ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગની લહેર જોવા મળી હતી.